Хотя okay. दिवर्त दिनमस्ते बोरा तुम सुवा सुके तन पे गोला पवित्र मंदिर साथी મિત્રો આખા ખેડા જિલ્લા નું કેન્દ્ર આપણું નડિયાદ શહેર છે મારો કોઈ પણ મહેમાન હોય જ્યાં એ ધાર્મિક વાળો હોય એ નડિયાદ જેવા જે મારા પરિત્ર સ્થળે માં મુકે એટલે એના બંગે અપેક્ષા હોવાની કરે પણ નડિયાદ શહેરમાંથી પસાર એટલે એ નડિયાદ શહેરની ચમક ધમક જોઈને નક્કી કરે કે આ નડિયાદના સફાઈ કામદારો કેટલા પ્રતિબદ્ધ છે કેટલા પોતાના કામને વફાદાર છે એ જોઈને નક્કી થતું હોય ત્યારે નડિયાદના આપ સૌ પરિવારજનો કદાચ પહેલી વાર આ રીતે સામે બેઠા છે એકલા લોકલ કે ગરીબ ગુજરાતીમાં કામ કરતા કરતા આપણે જોઈએ છીએ પણ એકી સાથે પહેલી વાર બેઠા જો ત્યારે તો પહેલા તો તમને બધાને પ્રણામ કરું છું પ્રકારે નડિયાદ શહેરની પ્રતિષ્ઠા બનાવવાનો કામ છે પરંતુ એનો સન્માન નઈ મળવાને કારણે ઘણીવાર તમને પણ હશે કે આ કામ કરીએ છીએ પણ એને લેવા તમારો પણ તમારી પરંતુ જ્યારે તમે તમારા કામમાં રસ લેશો દિનથી રસ લેશો એવું કહે છે કે વી લવ અવર જે પણ કામ કરીએ એક કામને જો તમે પ્રેમ એક કામ ને તમે ગમાશો નહીં તો એ કામ તમને બોજો લાગશે તમને એ કામ ભાર રૂપ લાગશે અને કામ તમને ભાર રૂપ બોજો લાગશે ને એટલે તમે કામ કરવા જશો તો પણ તમે કામ મને કરશો તમારું મન એ મને પરવાયું હોય દીન તમારું એ મને પરવાયું હોય તો તમે એને કહ્યું છે કમિશનર સાહેબની ઓફિસમાંથી આપનું ટ્રેકિંગ થાય છે આપણે ટેકનોલોજી દ્વારા આપણી હાજરી પૂરાય છે આપણે એ એરિયામાં ગયા છે કે નહીં એની ચિંતા કરીને જશો તો ખરા અલગ અડધી કલાક બે કલાક તમારો સમય પ્રમાણે રહેશો પણ ખરા પણ જો સફાઈનું જે મોડું કામ છે એ નહીં કરો તો તમને સંતોષ નહીં મળે અને જેને તમારું પાસે કામ લેવાનું છે એને પણ સંતોષ આપી શકે આ બધી વાતો એટલા માટે કહું છું કે સારી સારી વાતો તો બહુ થઈ હશે પણ તમને ઘણીવાર અમે જોતા પણ હોઈએ કે આટલું બધું કામ કરતા હોય સફાઈ કરતા હોય અમારા ઘર આંગણે પણ અમે પ્રયત્ન કરતા કે આ બધું સફાઈ થાય પરંતુ એ કચરો કેથી આવે છે તો તમે તો લાવતા નથી અમે નથી લાવતા અમે સાહેબને ટીકમાં સાહેબ જેમ કિસાન કોઈ કાગળ મૂકી દે બોલી મોદી સાહેબની વાત કરો કે સ્ટેજ ઉપર એમને કોઈ નીચે પડેલું કાગળ કે ડસ્ટ કોપરૂપનો આપણો જે નાખોની આપણો સ્વભાવ મને હોય છે સામનો એનો કાગળનો સ્વભાવ પર હોય એમ અનેક મને એક નાખતા તો એટલું બધું કચરો આવે છે કે કે એક અજુગળ આવે છે નગર સ્વહકાર ના આપે તો જનપતિ એની કશું ના કરી શકે સંભાય કામદાર ભી કશું ના કરી શકે બરાબર જરુર તો ભરવાનું આપો રોજ સફાઈ

તો આપણે એને નકારાત્મક રીતે મદદરૂપ કરવાનો કામ છે આપણો ધ્યાન દોરે છે કે અહીંયા સફાઈની જરૂર છે પણ અમે પણ વિનંતી કરીએ છીએ કે ભઈ હોય તો જે લોકો કચરો નાખી છે ને એની જવાબદારી એકલા જન કે લોકોની જવાબદારી નથી આપણે સાથે મળીને નગરને સાફ રાખવાનો હોય ત્યારે આ અભિયાનનો પ્રારંભ થાય છે આજે મને આમ બે ચાલતા ચાલતા આપણા મહાનગરપાલિકામાં નક્કી કરે છે ત્યાં સુધી આપણે દરેક લેવાનો પ્રારંભ કર્યો આપણી પાસે નવી વ્યવસ્થા પ્રમાણે સાધનો થઈ ગયા છે ઘણી મોટી વાત થઈ દસ મિનિટ ના એ પણ સાથે મળીને લાવી દઈશું ત્યારે અમે બધા તમારી સાથે છે અને તમારું કામ નું ગૌરવ તમને થવું જોઈએ આપણે મનથી નક્કી કરીએ છીએ કે આ કામ ઊંચું ના કામ નીચું વિદેશ ના વિકસિત દેશો એની માનસિકતા છે જ નહીં આપણા લોકો એ ભરેલા ગરેલા પણ ત્યાં જઈને કામ કરતા હોય ત્યારે એમની માનસિકતા ક્યાં જાય છે અને અહીં રસ્તામાં પડેલું કચરું અટાતા

નીચે વધારે વાત કરતો હોય તમે બધા સાથે મળીને આપણે બધા સાથે મળીને નગર નડિયા મહાનગરપાલિકા જ્યારે પંકજ ભાઈ આખી બધી મહેનત પછી મહાનગરપાલિકા આવ્યા છે કેટલા વર્ષો પછી આપણે મહાનગરપાલિકાનો સ્ટેટસ મળ્યું છે તો સાચે આજો એને મહાનગરપાલિકા બનાવી કે બીજા નવી મહાનગરપાલિકાઓની સરખામણીમાં આપણે અનેક ગણા સાચ છ અને અનેક ગણા સ્વસ્થ નાગરિક એના ભાગરૂપે આજે સ્વચ્છાઈ સેવા સ્વચ્છ ભારત મિશન હેઠળ એક કાર્યક્રમ નું કોર્પોરેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં સફાઈ કર્મચારીઓ ને હાજરી હતી ને આ કાર્યક્રમ થકી લોકોમાં અવેરનેસ આવે અને આ જે પખવાડી કાર્યક્રમ છે એ પખવાડી કાર્યક્રમની અંદર લોકો સુધીની પહોંચી અને સ્વચ્છ ભારત મિશન હેઠળ જે દેશના આપ આપણે સૌને આજે અપીલ કરી છે એને સૌ લોકો અમલમાં મૂકીને આપણું આંગણું ચોખ્ખું રાખીએ આપણો રસ્તો ચોખ્ખો રાખીએ કચરો બહાર ફેંકીએ નહીં અને કચરો કચરા પેટીમાં જ ફેંકાય એવું આપણે આયોજન કરીએ સાથે આજે શ્રી અને આપણા એમ પી શ્રી દેવસિંહજી જોડે ચર્ચા કરીને આજે અમે જે નડિયાદની અંદર જેટલી પ્રોપર્ટીઓ છે એ દરેક ઘર અથવા ઓફિસને ડસ્ટબિન આપવા માટે અમે સીએસઆર ફંડમાંથી ઇન્ડસ્ટ્રી વાળા પાસે આ ડસ્ટબિન લીલું અને ભૂરું એટલે ભીનો અને સૂકો કચરો કલેક્ટ કરવા માટે થઈને મફત ડસ્ટબિન આપવાનું પણ આયોજન કરવામાં આવ્યું અને સાથે સાથે શ્રી સાથે ચર્ચા કરી અને અમે સ્કૂલોના બાળકોને આ કાર્યક્રમને અવેર કરવા માટે સ્વચ્છતા અભિયાનને અવેર કરવા માટે અમે જવાના છીએ અને સ્કૂલોમાં પ્રોગ્રામ કરી અને બાળકો એ એમના ઘરે એમના માતા પિતાને કહે કે આપણે આપણું આગળું સ્વચ્છ રાખવું જોઈએ આપણું ઘર સ્વચ્છ રાખવું જોઈએ આપણો રસ્તો ચોખ્ખો રાખવો જોઈએ ડસ્ટબિનમાં કચરો નાખવો જોઈએ અને ડોર ટુ ડોર જે કોર્પોરેશનની ગાડી જે કચરો લેવા માટે આવે તો એની અંદર જ આપણે કચરો નાખે બહાર રોડ ઉપર નાખીએ નહીં અથવા કોથરીમાં ભરીને એમને ત્યાં કામ કરતા લોકો રસ્તા ઉપર કચરો ઉછાળે નહીં આ બધી બાબતોનું અમે પ્રજામાં અવેરનેસ આવે એના કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે તો આમાં લોકો અમને સાથ અને સહકાર આપે એવી વિનંતી અમે આ તબક્કે કરીએ એ દરેક ઘરને દરેક પ્રોપર્ટીને ને ડસ્ટબિન લીલું અને ભૂરા કલરનું ડસ્ટબિન મળે જેથી એના ઘરનો કચરો એ ડસ્ટબિનમાં જાય ને ડસ્ટબિનમાંથી ડોર ટુ ડોર જે ગાડી કચરો લેવા કોર્પોરેશનની આવે એમાં એ લોકો નાખે એવું અમારું એક આ જે અભિયાન છે એની આ શરૂઆત અમે કરવાના છીએ બીજું ખાસ કરીને આ છ તારીખથી નડિયાદ કોર્પોરેશનની અંદર જે ગામડાઓ જોડાઈ ગયા છે એ કોર્પોરેશનના ગામડાઓમાં આ સ્વચ્છતા અભિયાન અંતર્ગત જે ડોર ટુ ડોર કચરો કલેક્શન કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને નડિયાદની અંદર પણ તબક્કાવાર ઝોન વાઈઝ આ કામગીરી શરૂ થવાની છે એમાં બે એક ઝોનમાં શરૂ થઈ ગઈ છે હજુ એક ઝોન બાકી છે એટલે આ બે તારીખ સુધીમાં બીજી ઓક્ટોબર સુધીમાં આ તમામ નડિયાદ કોર્પોરેશનના અંદર આ ડોર ટુ ડોર કલેક્શન કચરો ઉઠાવવાની કામગીરી જે હવે નવો કોન્ટ્રાક્ટ જે આપ્યો છે એના દ્વારા કરવામાં આવશે અને શ્રીએ આ બધા વેહિકલની ટ્રેકિંગ સિસ્ટમ સાથે એનું મોનિટરિંગ કરવામાં આવનાર છે અને એ ગાડી એ કચરો ઉઠાવવા ગઈ છે કે નહીં એ ત્યાં બેઠા બેઠા શ્રી જોઈ શકે એ પ્રમાણે એની વ્યવસ્થા કરવામાં જાહેર હમણાં જ અમે ચર્ચા કરી છે કે જાહેર માર્ગો ઉપર જે લોકો આવીને કચરો નાખી જાય છે અથવા દુકાનોમાંથી સવારમાં એમના કામે રાખેલા લોકો જે કચરો વાળીને સીધો રોડ ઉપર લાવતા હોય છે અને રોડ ઉપર છૂટો નાખી દેતા હોય છે એને પણ આ કડક કાર્યવાહી કરવા માટે અથવા દંડરાત્મક કાર્યવાહી કરવા માટે કમિશનર જોડે ચર્ચા થઈ છે અને એને પણ અમલમાં મૂકવાના છે જેથી દરેક પ્રજાજનને વિનંતી છે કે આપણે દંડ ભોગ ના બનીએ કચરો બહાર ના નાખીએ જાહેર રસ્તા ઉપર કચરો ના નાખીએ આ જોવા માટે આપ સૌને વિનંતી પંકજભાઈ અગાઉ પણ ગ્રીન કલરની ની ડોર્સ આપવામાં આવી હતી અને નવું નવું હોય છે ત્યાં સુધી લોકો તેનો ઉપયોગ કરે છે અને પછી એ કઈ કચરાના ઢગલામાં પડેલી હોય છે ડસ્ટબીન તેના માટે શું આયોજન છે એટલા માટે જ અમે એ જે મેં વાત કરી કે ઘરે છે ને નાના બાળકો હોય એનું મા બાપ પહેલાં સાંભળતા હોય એટલે અમે નાના બાળકોને જ પહેલા ટ્રેન કરવા માંગીએ છીએ કે એ બરાબર ટ્રેન થઈ જાય અને એ જો એના ઘેર જઈને એના મા બાપને કહેશે કે કચરો બહાર ના નાખવો જોઈએ તો હું માનું છું કે આ અવેરનેસ વધુ વધશે અને લોકો કચરો બહાર નહીં